હવે એક વાચિકમ તમને સંભળાવું. આજે પણ રોજની જેમ કપડાં સુકવતી વખતે ઝટાક કરતો કપડાનો ઝાટકો માર્યો અને એમાંથી હજારો સૂક્ષ્મ જલશિખરોની વણઝાર ઉડીને મારા ચહેરા પર છવાઈ ગઈ અને સહજ જ આંખો મીચાઈ ગઈ. એ એક ક્ષણમાં જ જાણે હું જોજનો દૂર ઘૂઘવાતા મારા સ્મૃતિઓમાં અવિરત વહ્યા કરતો ધોધ, મારી સ્મૃતિઓમાં અવિરત વહ્યા કરતા ધોધ સમીપે પહોંચી ગઈ. ધોધની સામે આવેલી એક શિલા પર પગ લટકાવીને બેઠી હતી. અરે હા, આ તો કંઈક જોયેલું અને જાણીતું છે. મનનો લેન્સ થોડો ઝૂમ ઇન કરીને જોયું તો તરત એક હરખની હેલી વરસી પડી અને મનમાં ઝબકારો થયો, અરે આ તો ગીરા છે. ગીરાની મુલાકાતનો દિવસ હતો. એ મુલાકાત વખતે પણ ધોધના જળબિંદુઓ મારા ચહેરા પર ઉડી રહ્યા હતા. પ્રિયતમના હળવા ચુંબન જેટલો ઉત્કટ સ્પર્શ હતો ગીરાનો. કોઈ ભીનેવાન નવયૌવનાનું આખું લાવણ્ય અંબિકા નદી અહીંયા લાવીને ઠાલવતી હોય તેમ તેના મટમેલા પાણીનો ધસમસતો ધોધ જળપ્રવાહ એક સાથે કોઈ દિવ્ય જગ્યાએથી આવીને ત્યાં ઠલવતો રહેતો હોય છે. બે ભાગમાં વહેંચાયેલા ધોધને દૂરથી જોતા લાગે કે જાણે હમણાં ભાઈ બહેન રમતા રમતા બાખડી પડ્યા હોય અને ભાઈ પોતાની બહેનથી રિસાઈને અવળો ફરી ગયો હોય. નવાઈની વાત તો એ છે કે સતત ઘૂઘવાટા મારતો, ઉતાવળે ફલાંગો ભરતો આ પ્રચંડ ધોધ ક્યાં ઠલવાઈને આગળ જતા ધીમે ધીમે સાવ શાંત થઈ જાય છે. એ જોઈને આશ્ચર્ય થાય કે ઊંચાઈ પરથી નીચે પડતો આક્રમક મિજાજી જળપ્રવાહ ત્યાંથી નીકળી આગળ જતા પળોટાઈને ખુશમિજાજી ખડખડ કરતો નિર્મળ વહેણમાં બદલાઈ જાય છે. જાણે કોઈ મસ્તીખોર ચુલબુલી યુવતી વિવાહ બાદ ઠાવકાઈ ધારણ કરીને લયબદ્ધ સાંસારિક જીવનની ગોઠવણમાં ઓતપ્રોત ન થઈ જતી હોય. વર્ષા ઋતુમાં તેનો આ ઠાઠ જોઈને એ માન્યામાં ન આવે કે ચોમાસામાં જે ધોધ પ્રચંડ રૂપે વહીને પળે પળે કુદરતના અસ્તિત્વની સાબિતી આપી રહ્યો હોય તે જ ધોધ ભર ઉનાળે વેરાન સૂકું ભટ્ટ સ્વરૂપ ધારણ કરીને પોતાના હોવાપણા સામે શંકા ઉપજાવી જાય.
આપે હમણાં જે સાંભળ્યું તે આજના અવસરનું નિમિત્ત જનકભાઈ ત્રિવેદી નિબંધ સ્પર્ધા 2024નો વિજેતા નિબંધ ખડખડ, તેનું વાચિકમ. So I served a fragment to let you savor the flavor of the winner essay. આ રૂડા અવસર નિમિત્તે લાપસીના આંધણ તો કેદુના આપણા દંભાએ મૂકી રાખ્યા હતા. આજે વિજેતા શ્રી ધ્વનિબેન ત્રિવેદી ઉપાધ્યાયને આ મીઠી લાપસીનો કોળિયો ખવડાવવાનો છે. માટે હું રઘુવીર દાદાને વિનંતી કરું કે તેઓ જનકભાઈ ત્રિવેદી નિબંધ સ્પર્ધા 2024ના વિજેતા શ્રી ધ્વનિબેન ત્રિવેદી ઉપાધ્યાયને એવોર્ડ એનાયત કરે. ધ્વનિબેન, આવો અને આપનું સન્માન, આપનું પુરસ્કાર ગ્રહણ કરો.
બધાને દેખાવ રીતે ઊભા રહો.
આભાર દાદા. લાવો. શિલ્પાબેન, ધ્વનિબેન, એક મિનિટ આપ અહીં જ રહો. શિલ્પાબેન ધર્મેન્દ્રભાઈ ત્રિવેદીને હું રિક્વેસ્ટ કરું કે ધ્વનિબેનને પુરસ્કાર રૂપે જે ધનરાશિ આપવાની છે તે પણ પ્રદાન કરે. શિલ્પાબેન, આવો. Thank you Dhvaniben, આપ, શિલ્પાબેન આપ, thank you very much. બેસો. Thank you દાદા, બેસો. સોરી ધ્વનિબેન, તમને ફરી બોલાવવા પડશે, કેમ કે તમારો પ્રતિભાવ તો અમારે સાંભળવો જ રહ્યો ને કે તમારા હૃદયનો ઉમળકો શું છે. આ મને ધ્વનિબેન સાથે થોડા મહિનાઓથી અમારે કદાચ વધારે વાત થતી હશે, થોડા મહિનાઓથી કહું તો જ બરાબર છે, વર્ષો તો નહીં જ કહી, એકાદ વર્ષ તો નહીં જ કહી શકાય. ગયા વર્ષે અમે એકવાર નિબંધન નિમિત્તે મળ્યા, એ પછી ક્યારેક ક્યારેક વળી ફેસબુકના માધ્યમથી એકાદ બે કોમેન્ટ્સ થઈ હોય, ક્યાંક એકાદો મેસેજ થયો, એ રીતે. પણ મને હમણાં એ ખબર પડી કે ધ્વનિબેન પણ મારી જેમ હમણાં હમણાંથી જ ગુજરાતી રાઇટિંગના અને એના સંપર્કમાં આવ્યા છે, તો મને વધુ આનંદ થયો. અને કિરીટ દાદાને ખબર છે અને ધર્મેન્દ્રભાઈને ખબર છે કે આ વર્ષે હું બહુ જ હાઈલી એમ્બિશિયસ હતી કે મારે નિબંધ લખવો જ અને નિબંધ જીતવો પણ, મતલબ નિબંધ સ્પર્ધા જીતવી પણ. પણ મને બહુ જ આનંદ થાય છે કે હવે ભલે એ આમ અ બિટ પોઝિટિવ અબાઉટ કે હા, આવું થઈ શકે. મતલબ 3, 4 કે 5 વર્ષ પહેલાં જ માત્ર ગુજરાતી સાહિત્યના જે લોકો સંપર્કમાં આવ્યા હોય એ પણ કરી શકે છે સારું, જો અધ્યયન થાય તો. ધ્વનિબેન, આવો અને તમારો ઉમળકો અમારા સૌ સાથે વહેંચો. આવો.
અંગ્રેજીમાં બોલવું તો.
નમસ્કાર. આજે આપણા સૌ માટે અમૂલ્ય દિવસની આ કિંમતી સાંજે અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત માનનીય પદ્મશ્રી રઘુવીર ચૌધરી સાહેબ, શ્રી કિરીટ દુધત સાહેબ, શ્રી હર્ષદ ત્રિવેદી સાહેબ, સ્પર્ધાના નિર્ણાયક શ્રી અજયભાઈ રાવલ અને શ્રી ધર્મેન્દ્ર ત્રિવેદી સાહેબ, સૌ વડીલ સાહિત્યકારો અને આજે અહીં ઉપસ્થિત સાહિત્ય પ્રેમી ભાઈઓ તથા બહેનો અને મારા સાથી નિબંધકારો, સૌને આજની સંધ્યાની શુભકામના. વિજેતા બનવા બદલ સૌપ્રથમ તો માતા સરસ્વતીનો આભાર કે જેમના શબ્દરૂપી આશીર્વાદ મારી સાથે રહ્યા. મને હંમેશા સાથ અને સહકાર આપનાર મારા પરિવારજનોનો આભાર, મને પ્રોત્સાહન આપનાર મારા મિત્રોનો આભાર, શ્રી જનક ત્રિવેદી પરિવારનો સવિશેષ આભાર. આમ તો આજે અહીંયા આવીને એવું લાગે છે બધાને મળીને કે કોઈ પરિવારનું સ્નેહ મિલન થઈ રહ્યું હોય. જેમ ધર્મેન્દ્ર સર વારંવાર કહેતા હોય છે કે નિબંધન હવે એક પરિવાર છે, તો નિબંધન સાથે જોડાયેલ દરેક વ્યક્તિ હવે એક પરિવાર છે. ત્યારે આજે એવું જ લાગી રહ્યું છે કે સ્નેહલબેન પણ આવ્યા છે, નિલેશભાઈ છે, તો આ બધાને મળીને આનંદ થાય છે. આ બધા મિત્રો અલગ અલગ જગ્યાએથી આવે છે ને ઘણી વખત હવે એવી ઓળખાણ થઈ ગઈ કે એ લોકો પણ કહેતા હોય છે કે અમારા ત્યાં આવો, અમારા જેમ કે નિલેશભાઈ કહેતા હોય છે કે અમારા જસદણ આવો અને અમારી સીમની મુલાકાત લો. ત્યારે ખરેખર એમ થાય છે કે નિબંધન એક પરિવાર છે. શ્રી જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધા એ મારા સહિત 20 જણા માટે સૌભાગ્યનો સૂરજ બનીને આવી છે. લેખન ક્ષેત્રે પાપા પગલી કરતા હતા ત્યારે જ આ સ્પર્ધાએ ખુલ્લું મેદાન આપી દીધું અને તેમાં વિજેતા નિબંધ ભલે એક જ હોય છે, પણ આ સ્પર્ધાનો દરેક નોંધપાત્ર નિબંધ પણ ખાસ બની જાય છે. આ સ્પર્ધાએ નિબંધકાર માટે મંચ પૂરો પાડ્યો છે અને એવું કહી શકાય કે એક એવો મંચ કે જેના પર આખા સાહિત્ય જગતની નજર મંડાયેલી હોય.
નિબંધન આ એક જ પુસ્તકના માધ્યમથી નવોદિત નિબંધકારો સમગ્ર ગુજરાત અને કદાચ એનાથી પણ આગળ પહોંચશે. મને અહીંયા એક વાત યાદ આવે છે કે જ્યારે સ્પર્ધાનું પરિણામ આવ્યું ત્યારે બીજા દિવસે શ્રી ભરતભાઈ ખેનીનો ફોન આવ્યો હતો અને એમને મને અભિનંદન પાઠવવાની સાથે સાથે એક સરસ વાત કરી હતી. એમણે એમ કીધું હતું કે આ સ્પર્ધા નવા નિબંધકારોને ક્યાંય ક્યાંયથી શોધીને બહાર લાવે છે, તો એ રીતે આ સ્પર્ધાનું નામ નિબંધકારની ખોજ એવું હોવું જોઈએ. આજે આ વર્ષે કદાચ હું વિજેતા ના પણ બની હોત તો પણ મને એવું લાગે છે કે આ સ્પર્ધા અને આ પુસ્તક આગામી 10 વર્ષમાં ગુજરાતી નિબંધ સાહિત્યને સમૃદ્ધ અને સભર કરી શકે છે. હવે ખડખડ નિબંધની વાત કરું તો આ નિબંધ મારો પાંચમો નિબંધ છે. ડાંગનો પ્રવાસ લગભગ 1.5 વર્ષ પહેલાં કર્યો હતો. મને અને મારા હસબન્ડ હાસ્યને ફરવાનો ખૂબ શોખ છે. અમારા આખા પરિવારને ફરવાનો શોખ છે. એટલે ડાંગ અમે ગયા હતા તો સાવ સાદી ભાષામાં કહું તો આ નિબંધે આમ તો ડાંગ પ્રવાસનું વર્ણન જ છે. ખડખડ શીર્ષક જ્યારે વિચાર્યું ત્યારે એમ હતું કે શીર્ષક જોઈને નિબંધ વાંચવાનું મન થાય અને આ નિબંધને વાચક એક સફરની જેમ માણે. વાર્તા આપણે વાંચીએ કોઈ પણ તો એમાં એવું હોય કે વાંચવાનું શરૂ કરીએ પછી અંત સુધી પહોંચવાની તાલાવેલી હોય કે અંત શું હશે, પણ નિબંધમાં તો દરેક વાક્યમાં એક સફરની મજા જ માણવાની હોય છે. પ્રવાસ કરીને આવ્યા ત્યારનું વિચાર્યું હતું કે એના વિશે નિબંધ લખવો છે. હકીકતમાં ખડખડ નિબંધ હું પહેલાં જ લખવા માંગતી હતી, પણ ખડખડ લખાય પહેલાં જ અનાયાસે અજંપો નિબંધ લખાઈ ગયો, જે આ સ્પર્ધાના આની પહેલાંના મણકામાં નોંધપાત્ર તરીકે સ્થાન પામ્યો. હવે મારા લેખન બાબતે કહું તો બીજાની તો ખબર નહીં, પણ મારી સાથે એવું થાય છે કે હું ધારું એ સમયે શબ્દો બહાર નથી આવતા. ધારો કે મારી પાસે હાલ કલાકનો સમય હોય અને હું માનું કે હું નિબંધ લખું, પણ એવું પણ થાય કે કદાચ કંઈ ના લખાય. અને જ્યારે બીજા કોઈ સમયે કે સુવાનો સમય થયો હોય, આંખોમાં ઊંઘ હોય, થાકેલા હોઈએ કે પછી અન્ય કોઈ કામમાં પરોવાયેલા હોઈએ, ત્યારે એકાએક લાગણી અને વિચારો ઉછળીને બહાર આવે. ખડખડ નિબંધને મેં થોડી વધારે માવજત કરીને બનાવ્યો છે એમ હું કહીશ. જોકે અહીંયા બેઠેલા દરેક નિબંધકારોએ પોતાનો નિબંધ સારી માવજત કરીને જ મોકલ્યો હશે, પણ હું એમ કહીશ કે આ નિબંધને મેં થોડો છાવર્યો છે. એ એવી રીતે કે ખડખડ શરૂ કર્યા બાદ હજી સુધી મેં બીજું કંઈ નથી લખ્યું.
ખડખડને મેં સમયના બાદ વગર લખ્યો છે, એટલે કે પહેલાં થોડું લખાયું, પછી એનું માળખું બન્યું, પછી 2-1 મહિના રહીને ફરી તેમાં કંઈક કામ કર્યું, એવી રીતે થોડો ગેપ પડ્યો, પછી એમ કરતાં કરતાં છેક સ્પર્ધામાં મોકલ્યો એ દિવસ સુધી ફરી ફરીને એમાં કામ કર્યું છે. અને આ નિબંધના શબ્દે શબ્દમાં મારી પ્રામાણિક લાગણી છે. અને પ્રવાસની સાથે સાથે મારી અંદર જાગેલા ભાવોને પણ એમાં વણી લેવાનો પ્રયત્ન કર્યો છે. હવે વિજેતા બનવાની જો વાત કરું તો આ વખતે નિબંધ લખાયો ત્યારથી જ કે કદાચ એ પહેલાંથી મારો નિબંધ વિજેતા થાય એવી ઝંખના તો હતી જ, કેમ કે ગયા વર્ષે અજંપો લખાયો અને નોંધપાત્રમાં સ્થાન પામ્યો. ત્યાર પછી આદરણીય શ્રી શિરીષભાઈ પંચાલ અને શ્રી જયદેવ શુક્લા દ્વારા સમીપેમાં પ્રકાશિત થયો. વધુમાં એ પછી નિબંધન પુસ્તક દ્વારા જ્યારે મારો નિબંધ વાચકો સુધી પહોંચ્યો ત્યારે ફોન પર અને મેસેજ દ્વારા ઘણા પ્રતિભાવો મળ્યા હતા. એટલે પછી બીજા મણકામાં મોકલવાના નિબંધ પ્રત્યે સભાનતા તો હતી જ, અને નિબંધ મોકલ્યો ત્યારથી જ પરિણામની પ્રતીક્ષા હતી. એમાંય પછી જાન્યુઆરી મહિનો શરૂ થયો, પછી તો ફેસબુક પર સ્પર્ધાનું પેજ અને ધર્મેન્દ્ર સરના પેજ ઉપર વારે વારે જઈને આંટો મારી આવતી કે પરિણામ આવ્યું કે નહીં. પછી એમના પેલા પરિણામ અંગેના રમૂજી મીમ ચાલુ થયા, પછી તો બેચેની ઓર વધવા લાગી. અને મેં તો એટલે હદ સુધી જોયું કે ગયા વર્ષે આ સ્પર્ધામાં કઈ તારીખે એમને જાહેર કર્યું હતું પરિણામ, તો ફેસબુકના પાના ઉથલાવીને જોયું તો 12મી જાન્યુઆરીએ ગયા વર્ષે જાહેર કર્યું હતું. તો પછી તો 12મી જાન્યુઆરીએ ગઈ. એમ કરતાં કરતાં પછી ખરેખર જ્યારે 17મી જાન્યુઆરીએ પરિણામની જાહેરાત થઈ ત્યારે પહેલાં તો વિશ્વાસ જ ના આવ્યો, એકદમ સપના જેવું લાગતું હતું. અને એ એટલા માટે લાગતું હતું કે ત્યાં સુધી પહોંચતા પહોંચતા પરિણામ વિશે ખરેખર વિચારી વિચારીને ખરેખરમાં ઘણા સપના જોઈ લીધા હતા. એટલે અત્યાર સુધીની મારી લેખનની જે સફર રહી, પહેલાં નિબંધ લખવાનું શરૂ કર્યું, પછી ગયા વર્ષે નોંધપાત્રમાં સ્થાન પામ્યો, પછી વિજેતા, પછી આ કાર્યક્રમની તૈયારી, સાહેબનો પ્રતિભાવ મારા નિબંધ માટે. હવે પરિણામને આટલા દિવસ થઈ ગયા છે અને આ કાર્યક્રમ પણ સરસ રીતે ચાલી રહ્યો છે. આ પણ આજે પતી જશે, પછી શું? તો હવે આ નિબંધ લખવાના અજંપા સાથે પનારો પડ્યો જ છે, તો એને ક્યાંય નહીં જવા દઉં. એટલે આ પરિણામને માઇલસ્ટોન માનીને અને નિબંધ સાહિત્ય પ્રત્યે જવાબદાર થઈને આગળની મારી આ નિબંધ યાત્રા આમ જ ચાલુ રહે અને મારામાં નિબંધરૂપી ખળખળ હંમેશા વહેતું રાખી શકું એવી મારી ઈશ્વરને અભ્યર્થના છે. ધન્યવાદ.
આ જયદેવ શુક્લ આવેલા છે.
ખૂબ ખૂબ આભાર ધ્વનિબેન. ધ્વનિબેને કહ્યું એમ આ ઘણી બધી વસ્તુમાંથી હું પસાર થઈ છું અને તમે કહ્યું ને એ તો બહુ જ સાચું કે બિલકુલ આપણું માનતો નથી શબ્દ, એ આપણે કહીએ ત્યારે આવે જ નહીં. અને પછી સમીર સર અત્યારે અહીંયા નથી બેઠા, પણ એ ઘણીવાર મને એવું કહે પણ કે તને જે આવે એ બધું સંઘેડા ઉતારે જ આવે. એટલે મેં કીધું જો એ તે નથી આવતું તો હું એને કદાચ હું એને આર્ટ નથી ગણતી, કલા નથી ગણતી. એ મારો અંગત મત છે. હું જોન કિટ્સની એ વાત માનું છું કે મતલબ જેવું ડાળખીમાં જેવી રીતે પાંદડું બેસે ને એ રીતે તમને જો કશું સૂઝે છે અને એ રીતે જો તમારી અંદર કશું સ્ફુરે છે ત્યારે અને તો જ લખવું, નહીંતર ન લખવું એમ. પણ એ સમયનું તો બહુ જ સાચું કે નથી. એટલે 31 તારીખે મારા શૈલીબેન બેઠા હતા, હું બેઠી હતી, એનાથી થઈ ગયું, મારાથી ન થયું. કયામાં નથી શબ્દ. તો ખૂબ ખૂબ આભાર.